આપણા ગુજરાતીઓના ઘરમાં લગભગ સાતમ આઠમ આવે એટલે બધાના જ ઘરે મોહનથાળ બને છે ને એમાંય હવે તો કંદોઈની દુકાનેથી તૈયાર જ લાવવામાં આવે છે. મોહનથાળમાં મોટાભાગે ધાબો દેવાની અને ચાસણી લેવાની ઝંઝટથી આપણે બનાવવામાં અચકાઈએ છીએ અને તૈયાર લાવીએ છીએ. આજે ધાબો દીધા વગર અને ખાંડની ચાસણી લીધા વગર એકદમ હેલ્ધી તેવો આપણે મોહનથાળ બનાવીશું, જે નાના મોટા ગમે તે ખાશે તો પણ એકદમ હેલ્ધી રહેશે. તેના માટે તો પહેલાં થોડીક બેઝિક તૈયારી કરી લઈશું. તેના માટે મેં અહીં ચણાનો જે જાડો કરકરો લોટ આવે છે મોહનથાળ માટે તે લઈ લીધો છે અને ઘી પણ થોડું એવું ગરમ કરવા મૂકી દીધું છે. આપણે બધી જ વસ્તુઓ પરફેક્ટ માપથી લેવાની છે, એટલે ચણાના લોટને આવી રીતે વાટકાના માપથી લઈ લઈશું. મેં અહીં 2 કપ જેટલો જાડો કરકરો ચણાનો લોટ લીધો છે અને તેને આવી રીતે ચાયણીથી ચાળી લેવાનો છે, જેથી તેમાં ગાંઠા ન રહે, એક સરખો થઈ જાય. તો ગમે ત્યારે મોહનથાળ બનાવતા હોય ત્યારે ચણાના લોટને આવી જ રીતે ચાળીને લેવાનો. તમે રેગ્યુલર લોટનો પણ મોહનથાળ બનાવશો તો પણ ખૂબ જ સરસ બનશે. તો જાડો કે ઝીણો ગમે તે લોટ હોય તમે મોહનથાળ બનાવી શકો છો. લોટને આપણે 2 કપ જેટલો લીધો છે તેને આવી રીતે ચાયણીથી ચાળી લઈશું અને અંદાજે 1.5 કપ જેટલો આપણે ગોળ અહીં આવી રીતે ઝીણી કતરણ કરીને લેવાનો છે. હા, અહીં આપણે ખાંડ નહીં પણ ગોળનો ઉપયોગ કરીશું. અને ઘી થોડું એવું ગરમ થાય એટલે તે વાટકાના માપથી આપણે 1.5 કપ લીધું છે. ચણાના 2 કપ લોટ સામે આપણે અહીં 1.5 કપ જેટલું ઘી લેવાનું છે અને 1.5 કપ જેટલો ગોળ અને 1/4 કપ જેટલી દૂધની તાજી મલાઈ લઈશું આપણે. તો મોહનથાળની આ બધી જ બેઝિક તૈયારી થઈ ગઈ છે. હવે આપણે મોહનથાળ બનાવીશું. મોહનથાળ બનાવતા પહેલાં આટલી વસ્તુઓ તૈયાર કરી લેવાની. જાડા તળિયાવાળા પેનને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મૂકીશું અને જે ઘીનું માપ આપણે કાઢ્યું હતું તે તેમાં એડ કરી દઈશું. ઘી હલકું એવું ગરમ કરવાનું છે. ગરમ થાય એટલે તેમાં ચણાનો લોટ આપણે ધીમે ધીમે એડ કરીને આવી રીતે મિક્સ કરતા જઈશું એક હાથથી અને એડ કરીશું. શરૂઆતમાં તમે જુઓ તેમ થોડું એવું જાડું એવું બેટર રહેશે. જેમ જેમ મિક્સ કરીશું તેવું એકરસ થઈ જશે અને શરૂઆતમાં જાડું લાગશે તમને. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર અંદાજે 10થી 12 મિનિટ સુધી આ રીતે આપણે લોટ શેકવાનો છે. જેટલું થીક બેટર હશે, જેમ લોટ શેકાશે તેમ બેટર આપણું પતલું થતું જશે. અને હા, લોટને સતત ચલાવતા રહેવાનું છે, જેથી તળિયે ચોંટે નહીં અને સરસ એવી સુગંધ આવે. 10થી 12 મિનિટમાં તમે જુઓ તેમ લોટ થોડો થોડો હળવો થવા લાગ્યો છે. આવી રીતે દાણો છૂટો પડી ગયો છે, કલર પણ ફરી ગયો છે અને ઘી પણ થોડું થોડું ઉપર આવવા માંડ્યું છે. લોટની સુગંધ પણ ખૂબ જ સરસ આવશે.
અને લોટ એકદમ લાલાશ કલર જેવો થઈ જશે. એટલે અંદાજે 12થી 15 મિનિટ જેટલા સમયગાળામાં તમારો લોટ સરસ એવો શેકાઈ જશે. હવે લોટ શેકાઈ જાય એવું લાગે એટલે આપણે તેમાં દાણો પાડવા માટે મેં અહીં 1/4 કપ જેટલું દૂધ લીધું છે. દૂધ સહેજ સતપ લેવાનું, એકદમ ઠંડુ નહીં. તે બબે ચમચીના માપથી તેમાં એડ કરીશું અને એક હાથથી આવી રીતે મિશ્રણને હલાવતા જઈશું એટલે દૂધ તેમાં ઓબ્ઝર્વ થતું જાય અને તળિયે લોટ પણ ચોંટે નહીં આપણો. આ રીતે ધીમે ધીમે કરીને આપણે બધું જ દૂધ તેમાં એડ કરી દઈશું અને તેને સાથે સાથે બરાબર મિક્સ પણ કરતા જઈશું. તો આવી રીતે ધાબો દીધા વગર તમે આસાનીથી મોહનથાળમાં દાણો પાડી શકો છો. તમે જુઓ તેમ દૂધ બધું ઓબ્ઝર્વ થઈ ગયું છે અને લોટમાં સરસ એવી કણી પડી ગઈ છે. હવે તેમાં આપણે 1/3 કપ જેટલી જે મલાઈ રાખી હતી તે એડ કરી દઈશું. આપણે અહીં માવો પણ લઈ શકો, મેં દૂધની તાજી મલાઈ લીધી છે. માવો કે મલાઈ ગમે તે ચાલે. હવે આવી રીતે આપણે મલાઈ એડ કરીને તેને પણ તેમાં મિક્સ કરીશું અને 3થી 4 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મિક્સ કરીને ચલાવતા રહીશું. મલાઈ બરાબર તેમાં મિક્સ થઈ જશે એટલે ધીમે ધીમે તેમાંથી ઘી પણ છૂટવા માંડશે અને કલર પણ થોડો ચેન્જ થઈ જશે. હવે આવી રીતે મલાઈ બધી ઓબ્ઝર્વ થઈને ઘી છૂટું પડવા માંડે એટલે હવે તેમાં આપણે ગળપણમાં અહીં ગોળ જે કતરણ કરીને રાખ્યો છે તે એડ કરવાનો છે. મેં અહીં ખાંડ કે સાકરનો ઉપયોગ કર્યા વગર ગોળવાળો મોહનથાળ બનાવ્યો છે એટલે એકદમ હેલ્ધી છે. નાના મોટા ગમે એટલો ખાય તો પણ હેલ્થ માટે સારો રહેશે. ખાંડ વગર અને સાકર વગર બનાવ્યો છે. ગોળ આપણે ગેસની ફ્લેમ બંધ કરીને એડ કરીશું અને મિક્સ કરતા જઈશું. 2થી 3 મિનિટમાં સરસ એવો ગોળ મિક્સ થઈ જશે. હવે થાળીને આપણે ઘીથી ગ્રીસ કરીને તેમાં એડ કરી દઈશું. બધું જ મિશ્રણ તેમાં એડ કરી દઈશું અને વાટકા કે તાવેથાના મદદથી આપણે સરસ એવું એક સરખું થાળીમાં આ મિશ્રણને ઢાળી દેવાનું છે અને થોડી વાર માટે ઠંડુ પડવા દેવાનું છે. લગભગ 10થી 15 મિનિટ જેવો રેસ્ટ આપી દેવાનો છે, જેથી મોહનથાળ થાળીમાં સરસ એવો સેટ થઈ જાય અને મિશ્રણ પણ થોડું જામી જાય. એટલે આપણે તેને અંદાજે 10થી 15 મિનિટનો રેસ્ટ આપીશું અને સરસ એવું એક સરખું આવી રીતે થાપીને કરી લઈશું. 10થી 15 મિનિટ પછી તેમાં ઉપરથી આપણે ચારોળી એડ કરીશું. જો તમે ચારોલી ન રાખતા હોય તો પિસ્તા કે બદામની કતરણ કે એમનેમ પ્લેન પણ મોહનથાળ ખાઈ શકો. હવે આવી રીતે ચારોલી ઉપરથી એડ કરીને આપણે વાટકાથી ફરીથી થાપી દઈશું એટલે ચારોળી મોહનથાળમાં સરસ એવી સેટ થઈ જાય. જ્યારે આપણે તેના એક સરખા ટુકડા કરીએ ત્યારે જુદી ન પડી જાય એટલે આવી રીતે વાટકાથી તેને થાપી દેવાની છે.
હવે આ પ્રોસેસ
કર્યા પછી આપણું મિશ્રણ લગભગ થોડું એવું ઠંડુ પડી ગયું છે એટલે સાથે સાથે આપણે ચપ્પુ કે તાવેથાથી તેમાં એક સરખા ટુકડા કરી લેવાના છે, આડી અને ઊભી લાઈન કરીને.
જો તમે હંમેશા ખાંડ કે પછી સાકરમાં મોહનથાળ બનાવતા હોય કે બહારથી તૈયાર લાવતા હોય તો આવી રીતે ધાબો દેવાની ઝંઝટ વગર કે ચાસણી લીધા વગર આપણે ગોળવાળો હેલ્ધી મોહનથાળ ઘરે જરૂરથી ટ્રાય કરજો. બધાને ખૂબ ભાવશે ને તમને ખબર પણ નહીં પડે ખાંડમાં છે ગોળમાં. એકદમ સરસ એવો પોચો અને મોંમાં મૂકતા જ પીગળી જાય તેવો, તમે જુઓ તેમ એકદમ માવાની મીઠાઈ જેવો મોહનથાળ બનીને તૈયાર થશે. તો છે ને એકદમ ઇઝી રીત. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને મારી ચેનલ ઉપર નવા હો, વિડીયો જોતા હો અને મારી રેસીપી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વિડીયો ગમતી હોય અને રેસીપી ગમતી હોય તો કોમેન્ટને શેર જરૂરથી કરજો. તો ચાલો, સાતમ આઠમની આવી નવી રેસીપી સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.